જી હા મિત્રો, આપણે સામેલ થયા છે ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં અને નિજાનંદ ગ્રુપ અને ડાયાભાઈ ભરવાડની દીકરીના લગ્ન પ્રસંગમાં યોજાયેલ ભવ્ય દાયરો અને જે ભાતીગળ લોક સંસ્કૃતિ છે તેમના દર્શન કરાવું. સૌપ્રથમ ડાયાભાઈની દીકરીના મહેરના મણિયારા સાથેની એન્ટ્રી જુઓ અને ત્યાર પછી આપણે જોશું કે kirtidangadhvi, devayatkhavad એટલે કે રાણો અને રશ્મિતાબેન રબારી કેવી રીતે એક સાથે પોતે ગરબે ઘૂમ્યા.
પાંખું મને દીધી હોત તો હોનલની હું મઢડે જા.
તો પ્રથમ જુઓ ડાયાભાઈ દીકરીની લોક ભાતીગળ પોરબંદરની મહેર સંસ્કૃતિ, મહેર કોમ્યુનિટીની ભાતીગળ મણિયારા સાથેની એન્ટ્રી.
દલડું મારું ઝંખે હોનલ દર્શન તોડા કાજ. ધન છે આ મઢડાની ધરતી ને ધન છે. પાંખું મને દીધી હોત તો હોનલની હું મઢડે જા. દોષ સુધ બે આવી.
ખૂબ સરસ મણિયારા સાથે બેનની એન્ટ્રી થઈ. હવે બેનની એન્ટ્રી થયા પછી કેવી રીતે જે સાંજીની શરૂઆત થઈ છે અને સાંજીમાં ગુજરાતના નામાંકિત કલાકારો આજે ગુજરાતના પાટનગર કેપિટલ હરિયાળા ગાંધીનગરમાં ભેગા થયા છે. પ્રસંગ છે રામબા પરિવાર અને નિજાનંદ ગ્રુપની બેનના લગ્નનો. આ દીકરીના ભવ્ય લગ્ન પ્રસંગે યોજાયેલા ભાતીગળ સંસ્કૃતિ લોક ડાયરો અને ભાતીગળ સાંજીમાં ગુજરાતના નામાંકિત કલાકારો રાણો એટલે કે દેવાયત ખવડ, kirtidangadhvi, Jignesh Barot, Jignesh કવિરાજ, ફરીદા મીર, રસ્મિતાબેન રબારી બધા એક સાથે જ્યારે ગરબે ઘૂમ્યા ત્યારે કેવા દ્રશ્યો સર્જાયા હતા તે તમને આગળના વિડીયોમાં બતાવવા જઈ રહ્યો છું. તો જુઓ અહીંની આગળની ક્લિપ.
ઓ આવો ને કાનજી, આવો રમવાને આવો. એ આવો ને કાનજી, આવો. તારી મોરલીએ મોહિને માને મોહાડ મેલ્યા કાન તારી રે મોતી ખોવાણું મારું રમતા જ રે. રમવાને ગયા તા અમે સૈયારુના ચોકમાં. એ રમવાને ગયા તા.
અમે સૈયારુના ચોકમાં. ડાયાભાઈ, ડાયાભાઈ ક્યાં ખોવાઈ ગયા? અહીંયા આવતી, અહીંયા. આહા, એ જડું હું તો યાલો મારા નાના રે નણંદ બા, એ જડું હું તો યાલો મારા નાના રે નણંદ બા, એ આપ મારા હૈયા કેરો હર હોજ રે, આપ મારા હૈયા કેરો હર લોજ રે, રમવાને ગયા તા અમે સૈયારુના ચોકમાં, એ રમવાને ગયા તા વાલા સૈયારુના ચોકમાં. હા રશ્મિતા, જય હો. રમી લ્યો, રમી લ્યો.
જય હો. એ જય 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 ઠાકર. એ ગયડો છે ગોળ ને મીઠી છે હાકર.
આહા,
એ ગયડો છે ગોળ ને મીઠી છે હાકર, ગયડો છે ગોળ ને મીઠી છે હાકર, મને વાલો રે મારો ગેડિયાનો ઠાકર.
વાજીગા,
એ મને વાલો રે મારો દ્વારિકાનો ઠાકર, મને વાલો રે મારો ગેડિયાનો ઠાકર.
જય હો, જય હો, જય હો. યાબા એ પીણા રે પિતા.
અમર પેર્યા અમારા દલડા ને હર્યા. એ પીડા રે પીતાંબર પેર્યા અમારા દલડા ને હર્યા.
હે પીળા રે પીતાંબર પીરાય મારા મનડાને,
એ સુધ બુધ મેં તો ખોયા રે કાનાને જોયા.
એ યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
હે યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
જય મોગલ.
બાપો બાપો. આહા.
વગાડ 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 વગાડ. સહેજ ઇફેક્ટ આપજો ભાઈ.